નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લા આંકલાવ શહેરમાં મેઇન ગેટ પાસે આવેલ હીરાગીરી કોમ્પ્લેક્સ ઘણા સમયથી ખૂબ મોટા પ્રમાણમાં દબાણ હટાવવા સ્થાનિક નગરજનોએ રજૂઆત કરવા છતાં આંખ આડા કાન કરતું નગરપાલિકા તંત્ર. આંકલાવ નગરપાલિકા વિસ્તાર મેઇન પ્રવેશદ્વાર નજીક હીરાગોરી કોમ્પ્લેક્સ બનાવવામાં આવી હોય જે વર્ષોથી બજાર તરફ શોપિંગ બનાવીને ગેરકાયદેસર દુકાનોના શટરના દરવાજા પાડવામાં આવેલો હોય અને હીરાગીરી શોપિંગ બનાવનાર માલિકે આ દુકાનો વેચાણ આપેલી હોય ત્યારે બાદ દુકાન માલિકોએ મન ફાવે તેમ પોતાની હદ વટાવી મોટા પતરાના શેડ મારી ઓટલા બનાવવામાં આવેલ હોય જે ટ્રાફિક અડચણરૂપ થતું હોય અને વાર તહેવારે સ્થાનિક પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા ટ્રાફિક દૂર કરવામાં આવતું હોય તેમજ આ શોપિંગનું દબાણથી સ્થાનિક રહીશો પણ કંટાળી ગયેલા હોય. આથી બે એક વર્ષ પહેલાં આંકલાવ સિટી સર્વે સુપ્રીમ ટેન્ડર સ્ટાફ અને નગરપાલિકા દ્વારા દબાણ દૂર કરવા માટેની કામગીરી કરવામાં આવી હોય ત્યાં ખૂટ મારામાં આવેલા હોય અને શોપિંગના દુકાન માલિકે દબાણ દૂર કરવા માટે જણાવ્યું હોય તેમ છતાં આજ દિન સુધી હીરાગીરી કોમ્પ્લેક્સ શોપિંગના માલિકોએ દબાણ દૂર કરવામાં આવ્યું નથી. મેઇન ગેટથી પસાર થતો રસ્તો આ શોપિંગના લીધે ખૂબ જ ટ્રાફિક અડચણ હોય જેનું દબાણ દૂર કરવા માટે આંકલાવ નગરજનોએ લેખિતમાં રજૂઆત કરવામાં આવેલી હોય તેમ છતાં નગરપાલિકા દ્વારા આંખ આડા કાન કરતા હોય તેથી ઉચ્ચ કક્ષાએ પણ લેખિતમાં રજૂઆત કરવામાં આવેલી હોય. આંકલાવ મેઇન ગેટ નજીક બનાવેલ હીરાગીરી કોમ્પ્લેક્સનું ખૂબ મોટા પ્રમાણમાં દબાણ તાત્કાલિક દૂર કરવું જોઈએ તેવી સ્થાનિક રહીશો દ્વારા ખૂબ ચર્ચાનો વિષય બન્યો છે. Patvi Gujarati News CEO Raj Yusufbhai.